Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લાનું ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પંચાણું પોઈન્ટ અગિયાર ટકા અને વિજ્ઞાન પ્રવાહનું એકાણું પોઈન્ટ દસ ટકા પરિણામ જાહેર થયું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ડાંગ જિલ્લા ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પંચાણું પોઈન્ટ અગિયાર ટકા અને વિજ્ઞાન પ્રવાહનું એકાણું પોઈન્ટ દસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું. આ પરિણામ સાથે ડાંગ જિલ્લો વિજ્ઞાન પ્રવાહમાં રાજ્યમાં ત્રીજા ક્રમે, જ્યારે સામાન્ય પ્રવાહમાં સાતમા ક્રમે રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લામાં ચાર કેન્દ્રો ખાતે કુલ એક હજાર આઠસો ત્રણ વિદ્યાર્થીઓએ સામાન્ય પ્રવાહની પરીક્ષા આપી હતી, જેમાંથી કુલ એક હજાર સાતસો અગિયાર વિદ્યાર્થીઓ પાસ થયા હતા. આ સાથે જિલ્લામાં એક આહવા કેન્દ્ર ખાતે કુલ ત્રણસો છવ્વીસ વિદ્યાર્થીઓએ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપી હતી, જેમાંથી કુલ બસો સત્તાણું વિદ્યાર્થીઓ પાસ થયા હતા, જેથી અહીં એકાણું પોઈન્ટ દસ ટકા પરિણામ આવવા પામ્યું છે. ડાંગ જિલ્લા કલેક્ટર મહેશ પટેલ તેમજ જિલ્લા શિક્ષણાધિકારી જિગ્નેશ ત્રિવેદી, ઇન્ચાર્જ માધ્યમિક શિક્ષણ અધિકારી વિજયભાઈ દેશમુખ દ્વારા આ તમામ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પણ પાઠવવામાં આવી છે.
નમસ્કાર, હું વિજય દેશમુખ, ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી, આહવા ડાંગ. આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું, વિજ્ઞાન પ્રવાહનું અને વ્યવસાયલક્ષી પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં ડાંગ જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ એકાણું પોઈન્ટ દસ ટકા સાથે સમગ્ર રાજ્યમાં ત્રીજા ક્રમે રહ્યું, જેમાં બે શાળાઓ સો ટકા પરિણામવાળી શાળાઓ રહી. સામાન્ય પ્રવાહનું પરિણામ પંચાણું પોઈન્ટ અગિયાર ટકા સાથે સમગ્ર રાજ્યમાં સાતમા ક્રમે રહ્યું, જેમાં કુલ અગિયાર શાળાઓ સો ટકા પરિણામવાળી શાળાઓ છે. ડાંગ જિલ્લાનું પરિણામ સંતોષકારક છે, જેમાં સમગ્ર શિક્ષકો અને આચાર્યશ્રીઓની મહેનત દેખાય છે. એટલે જિલ્લા શિક્ષણ કચેરી વતી હું સમગ્ર શિક્ષણની ટીમ ડાંગને શુભેચ્છાઓ પાઠવું છું.